લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક ઉપર ભાજપને કારમી હાર ગેનીબેન ઠાકોરે આપી હતી. ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીત્યા ત્યારબાદ સાંસદ બન્યા, ત્યારે હવે વાવ વિધાનસભા બેઠક છે જે ખાલી પડી છે અને તેની ઉપર હવે આગામી સમયમાં પેટા ચૂંટણી યોજાશે. ત્યારે આ પેટા ચૂંટણીને લઈને જે ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ ઉપર અનેક આક્ષેપો છે તે કરવામાં આવે છે, કારણ કે વાવ પેટા ચૂંટણીમાં વાવ બેઠક જીતવા માટે ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ લોકો એડી ચોટીનું જોર છે તે લગાવી રહ્યા છે આ બેઠકને જીતવા માટે. કોંગ્રેસ કે જે પોતાનું વર્ચસ્વ જમાઈ રહે તેના માટે લડત આપી રહી છે, ત્યારે ભાજપ પણ ત્યાં ગાડી ફરી એકવાર પોતાની જે વર્ચસ્વ આવે તેના માટે આ લડાઈ છે તે લડી રહ્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે, જેમાં ગૌ હત્યાનો મામલો હોય કે પછી ભાજપ ચૂંટણી જીતવા માટે શું શું કરી શકે તે તમામ બાબતે ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ ઉપર જે આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે. અને ગેનીબેન ઠાકોરનું કહેવું હતું કે ભાજપ ચૂંટણી જીતવા માટે બે સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરાવી શકે છે, પૈસાની તાકાત ઉપર તે ચૂંટણી જીતવાનો હંમેશા પ્રયત્ન છે તે કરતા હોય છે, તો સાથે વોટ મેળવવા માટે થઈને હિન્દુ મુસ્લિમ છે તેમની વચ્ચે પણ વર્ગ વિગ્રહ ઊભો કરાવે છે. ત્યારે આવા અનેક આક્ષેપો છે જે ગેનીબેન ઠાકોર દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે આ વખતે પણ આપણા સમાજમાં કેવા ઉમેદવારની જરૂર છે તેના બાબતે પણ ગેનીબેન ઠાકોર છે તે કહી રહ્યા છે અને ત્યાંની જનતા છે તે જનતાને કહી રહી છે કે ઉમેદવાર એવો પસંદ કરજો કે હંમેશા તમારી વચ્ચે આવીને ઊભો રહે, ચાહે ગરીબ માણસ હોય પણ તેને નાનામાં નાની મુશ્કેલી હોય તો તે ઉમેદવાર તમારી પાછળ આવીને ઊભો રહે, તમારા માટે આવીને ઊભો રહે, તેવા ઉમેદવારને પસંદ કરજો અને વોટ આપતા પહેલાં તેનું પેઢીનામું ચોક્કસથી ચેક કરજો. ત્યારે આની સાથે જ પેઢીનામું ચેક કરવા સાથે કહીને ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર કેવા પ્રકારના આક્ષેપો કર્યા છે અને શું કહી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
આપ સૌ હળીમળીને ભાઈચારાની ભાવના રાખો એવી માં જગદંબાને પ્રાર્થના કરું છું. અહીંયા મહાકાલ્ય સેના હોય, કરણી સેના હોય, વિવિધ સંગઠનો હોય, એમના સૌ યુવાનોને પણ આ લોકસભાની ચૂંટણીમાં આપ સૌએ મદદ કરી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ત્રીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ ડીસા મુકામે પાર્ટી પ્લોટમાં જ્યાં જાગીરદાર સમાજ સમગ્ર જિલ્લાનો ભેગો થઈને મારા માથા માથે ચુંદડી ઓઢાડીને એક કુંવાસી તરીકે જ્યારે આશીર્વાદ આપ્યા અને એના પછી ચૂંટણીનું મતદાન પત્યું પરિણામ આવ્યું, ત્યાં સુધી બધાએ મને જ્યારે પૂછે ત્યારે કે ગેનીબેન, તમારા મોઢામાં આટલો, તમારા મોં પર આટલો ઉત્સાહ અને આનંદ કેમ છે? કે ચૂંટણી હું ત્રીસ ચાર બે હજાર ચોવીસ જ્યારે જાગીરદાર સમાજે ડીસા મીટિંગ કરીને એ દિવસે હું ચૂંટણી જીતી ગઈ હતી, એટલે પરિણામ મારા મનથી, મારું મન એ મનોબળ સાથે પરિણામ એ બનાસકાંઠાની જનતા સો ટકા આપવાની છે. ત્યારે સર્વ સમાજ અહીંયા ઉપસ્થિત છે ત્યારે સર્વનો આભાર માનું છું.
બે ત્રણ બાબત એ આવનાર સમયની અંદર ક્ષત્રિય સમાજ હોય, સર્વ સમાજ હોય, બનાસકાંઠા જિલ્લો હોય, એમને સૌ આગેવાનોએ નક્કી કરવાની જરૂર છે. અને જરૂર એટલા માટે છે કે તમે લોકશાહીની અંદર ધારો તો ગમે એટલા સંસાધનો હોય, ગમે એટલી વ્યવસ્થાઓ હોય, ગમે એટલા પૈસા હોય અને ગમે એટલો વહીવટી તંત્ર મતદારોને કે લોકોને માનમાં લેવાનો પ્રયત્ન કરે, પણ જ્યારે ધનશક્તિ સામે જ્યારે જનશક્તિ ભેગી થાય ત્યારે જનશક્તિનો હર હંમેશા વિજય હોય, એની સામે ધનશક્તિનો પરાજય નિશ્ચિત હોય છે. એ બનાસકાંઠાની જનતાએ કરી બતાવ્યું. ચૂંટણી હતી એટલે ડેરીમાં હો હો માણસોને લાવવા માટેનો ટાર્ગેટ આપવામાં આવે, એક એક મંત્રીને કહેવામાં આવે કે તમારા ગામમાંથી સો સો માણસો લાવવાના. આ વાત સાચી ને? અને હમણાં જ પછી ચૂંટણી પત્યા પછી બનાસ ડેરીની સાધારણ સભા હતી એટલે એક ડેરી મારફત બે બે પાસ આપ્યા. વાત સાચી? મારું ઘડીકમાં રૂલ્સ ફરી ગયો. તમારે જ્યારે વોટ જોતા હતા અને એ માથા ભેગા કરવા હતા એ ટાઈમે હો હો લાવવા માટેની ફરજ પાડી. અને ખેડૂતોની ડેરી છે એની સાધારણ સભા હોય તો કે માત્ર બે પાસે જ આપવામાં આવે છે, એમાં ત્રીજું કોઈને બોલાવવામાં નહીં આવે. આપણા નતાભાઈ મારી પાસે હૈયાપરા ઠલવતા હતા કે ગેનીબેન હવે તો કે હદ થઈ ગઈ છે. કીધું કેમ બા કેટલા કંટાળ્યા છો? એટલે કે હવે તો બનાસ બેંક એવું કે છે, બનાસ ડેરી એવું કે છે કે તમારે ભાવ વધારો તમારે લેવો હોય ને તો બનાસ બેંકમાં ખાતું હોય તો જ ભાવ વધારો મળશે, બાકી કે નહીં ભાવ વધારો પણ આપવામાં નહીં આવે. એટલે કીધું એમાં તમને કઈ તકલીફ? તો કે મારી બેંકમાં મારો પોતાનો ભાવ વધારો હતો ને તો મારી બેંકમાં મને ખાતું નહીં ચાલે, મારું ખાતું પણ બનાસ બેંકમાં ખોલાવું તો જ મને ભાવ વધારો મળશે. આ વાત સાચી છે? ન તો બા હૈયાવાળા ઠલવતા હતા. હવે તમારે કઈ બેંકમાં ખાતું રાખવું એ એમને પૂછવું પડે. અને બનાસ ડેરીની અંદર ભાવ વધારો એટલે છે તમે કોઈ મહેરબાની કરી છે. બાર મહિના ચાર વાગે ઉઠીને છોકરાને પચાસ સો ગ્રામ કે દોઢસો બસો લીટર બસો ગ્રામ દૂધ નથી આપતા, અને ડેરીમાં પોતાના ભરણ પોષણ માટે કરીને દૂધ ભરાવે ને એનો ભાવ વધારો છે. કઈ તમે દયાદાન કોઈએ નથી કર્યું. આ એક અત્યાચાર સામે આપણી લડાઈ છે, એક અન્યાય સામેની આપણી લડાઈ છે, એક આપણા જિલ્લાની અસ્મિતા માટેની એક આ લડાઈ છે. આપણે ચૂંટણીની અંદર કહેતા હતા કે ભાઈ આ બનાસકાંઠાને બાણમાંથી છોડાવો, તો તમે તો તમે તમારું બધાનું કામ કર્યું છે, અમે કીધું એ. હવે જ્યાં જરૂર પડે અહીંયા સ્ટેજે આ બધાને ક્યાંક ને ક્યાંક રક્ષણ આપવાની જવાબદારી અમારા આ બધાની છે. તમે અમે તમારી પાસે જે માંગ્યું એ તમે કર્યું અને હવે આવનાર સમયની અંદર તમારા માટે શું કરવાનું છે એ અમારી બધાની નૈતિક જવાબદારી છે. અને એમાં એક પણ ટકો ક્યાંય એક એક ડગલું પણ પીછે નહીં કરીએ એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. લોકશાહીના મૂલ્યો જ્યારે બદલાના છે ત્યારે હવે ક્યાંક ને ક્યાંક આપણે આપણા ગ્રામ્ય વિસ્તારથી કરીને ચાલુ કરવું પડશે કે હવે પૈસાની ચૂંટણી લડવાની હોય તો પૈસાની ચૂંટણી લડવામાં જે એ લોકો ભારતીય જનતા પાર્ટી જેટલી સક્ષમ છે એટલા આપણા સમાજમાં હોય કે આપણી પાર્ટી એટલી સક્ષમ નથી. આ નથી ત્યારે તમારે કેવા આગેવાનોને ચૂંટણી લડાવવી પડશે કે તમે ટૂંકા સમયમાં કે જે તે વખતની પરિસ્થિતિ સામે ના જુઓ કે સરપંચની ચૂંટણી લડતો હોય તો બે મહિના ખોરાક ઘટાવશે અને બે મહિના થોડો ખારો ખર્ચો કરશે, મજા કરાવશે. એટલે ટૂંકા વિચાર હાથે ચૂંટણી ના લડાવો. ચૂંટણી તમે પાંચ વર્ષના વિચાર હાથે લડાવો કે ભલે આપણે એની ચા નથી પીવી, એની બીડી નથી પીવી, કે ભલે ગરીબ હોય પણ ઈમાનદારીથી તમારું કામ પાંચ વર્ષ કરી શકે ને એવો ગ્રામ પંચાયતનો સરપંચ હોય કે ડેલિગેટ હોય કે ધારાસભ્ય હોય, આવા માણસોને ચૂંટો તો તમે એની પાસે હકથી કામ કરાવી શકશો. તમે પાંચ દસ દાડા કે મહિનો કોઈ નાના મોટા લાલચોમાં આવી અને આ રીતના કોઈ પ્રતિનિધિ ચૂંટશો તો એ પાંચ વર્ષ તમારા માટે ઈમાનદારીથી કામ નહીં કરે. એ પાંચ વર્ષ જે તમારી પાસે ખર્ચો કર્યો હોય એ ખર્ચો પૂરો વળતર મેળવવા માટેના પ્રયત્નો કરીને કોઈ કામનું કામ કે ગમે એ કામ હશે તો એ પારદર્શક કે સારું નહીં કરે. એટલે લોકશાહીના મૂલ્યો આજે તમે બધે જ મને તમારી કુંવાસી કરીને, તમારી બેન કરીને, દીકરી કરીને આખા જિલ્લે મહેનત મજૂર કરીને આ લોકસભા સુધી મને ચૂંટીને મૂકી, તો હવે મારામાં માણસાઈ હોય તો મને એક પણ રૂપિયાનું કરપ્શન કરવાનો અધિકાર નથી. એનું કારણ કે તમે મને એક રૂપિયો વપરાયો નથી તો હું એક રૂપિયાનું કરપ્શન કરવા માટે પણ મારો કોઈ પણ અધિકાર રહેતો નથી. અને આવનાર સમયની અંદર આ લોકશાહી હવે એમની સામે ટકવા માટે એમની પાસે હવે દાદાગીરી અને પૈસા, એક મની પાવર અને વહીવટી તંત્રનો દુરુપયોગ, આના સિવાય હવે એમના લોકોના દિલમાં એમના માટેનું કોઈ સ્થાન રહ્યું નથી. અને જ્યારે લોકોના દિલમાં સ્થાન પામવા માટે કે કેટલી આપણે મહેનત મજૂરી કરવી પડે છે, માણસનું હૃદય પરિવર્તન ક્યારે થતું હોય છે ત્યારે જ એ આપણને રાજી થઈને મતદાન કરતો હોય છે. અને એ સ્થિતિનું નિર્માણ કરવા માટે કરીને આવનાર સમયમાં ખભે ખભો મિલાવીને જ્યાં પણ આપણા પ્રતિનિધિઓ ચૂંટણી લડે ત્યાં એમને મદદ કરજો. એક આખી ચેનલ બનાવો અને ચેનલ એવી બનાવો કે લોકસભામાં મેં સમગ્ર જિલ્લામાં એક વાયદો આપ્યો હતો કે તમારા બધાના આશીર્વાદથી લોકસભામાં જવાનું થાય તો સૌથી પહેલામાં પહેલો, આમ તો હું માનું ત્યાં સુધી પંચોતેર વર્ષમાં ઘણા બધા સાંસદ સભ્યો ચૂંટાઈ ગયા અને સમગ્ર ભારતની અંદર ગૌ માતાના નામે સૌથી જો કોઈ વધારે વધારે જો કોઈ વોટ લીધા હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. મેં તો એટલા સુધી લોકસભામાં કીધું કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળવો જોઈએ, ગૌ માતા અને ગૌ વંશ ઉપર અત્યારનો પ્રતિબંધ આવવો જોઈએ અને લોકસભાની ચૂંટણી હોય કે કોઈ પણ ચૂંટણી હોય, એ જે ગૌ હત્યા કરવા વાળા કતલખાના છે એની પાસેથી કઈ પાર્ટીએ કેટલું ફંડ લીધું છે ને એ પણ તમારે લોકસભામાં આંકડા રજૂ કરવા જોઈએ. મેં એક વખત વાત કરી કે આ લોકસભાની અંદર આમ તો સત્ય અને અહિંસા આ બધા આપણે વાત કરતા હોઈએ ત્યારે ગૌ માતાને સૌથી વધારે જો આંદોલન તરીકે જો જોવાતા હોય તો સાધુ સંતો હોય, બ્રહ્મ સમાજ હોય, જૈન સમાજ હોય કે જે ક્યાંક ગૌશાળા હોય કે વાચન ચાલતા હોય એમાં આર્થિક રીતે મદદ કરતા હોય છે. ત્યારે એમને પણ મેં વિનંતી કરી કે તમારા સમાજના પ્રતિનિધિઓ પણ લોકસભાની અંદર છે, તો એમને પણ વિનંતી કરો કે આવનાર સમયની અંદર ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એના માટે કરીને તમામ લોકો એક અવાજ ઉઠાવીને આ બિલ લાવીને એને કાયદાની ભાષામાં ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકવા માટેનો કાયદો પસાર કરાવો. એ કોઈ કરે કે ના કરે, આપણે આપણાથી કેટલા બનતા પ્રયત્નો કર્યા. આપણે બધા જ ખેડૂતો છીએ. ગૌ માતા માટે આ ખેડૂતોને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે કે આજે કોઈ પણ ગામ એવું નથી કે એ ગામની અંદર બસો થી અઢીસો ગૌ વંશ હોય કે ગૌ માતા હોય, બસો અઢીસો ત્રણસો એક એક ગામની અંદર રેઢા જે માલ છે એ ખેડૂતોના ખેતર ભેળે, પણ એક પણ ખેડૂતે સરકાર પાસે ક્યારેય ગાય ભેળેલા ખેતર માટેનું વળતર નથી માંગ્યું. એ આ મારા ખેડૂતો છે. અને ત્યારે આપણે સૌ સાથે મળીને આવનાર સમયની અંદર શક્તિસિંહ ગોહિલજીના હાથ મજબૂત કરીએ. જ્યારે હું લોકસભાની અંદર કોઈ પણ અવાજ ઉઠાવું અને મને સમગ્ર દેશમાંથી કે રાજ્યમાંથી અભિનંદન મળે, ત્યારે તમે બધા જે ચૂંટણી લડ્યા કેવા સમય સંજોગોમાં, કપરા સમયમાં તમામ પ્રકારની જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓ સામે લડીને આ જીત અપાવી છે. ત્યારે હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું અને ક્ષત્રિય સમાજને આજે અભિનંદન એટલા માટે આપું છું બાપુ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાહેબ, કે આજે ઠાકોર સમાજ કે ઓગણત્રીસ તારીખે સત્કાર સમારંભ મારો રાખવાનો છે પાટણ મુકામે, અને એના પહેલા જ્યારે ક્ષત્રિય સમાજે મારો સત્કાર સમારંભ રાખ્યો હોય એના એક ટકનું તમે મારા સમાજ કરતા પણ આ મારી લાગણીમાં અને મને જીતાડવા માટે જે મહેનત કરી હતી અને એના ભાગરૂપે સત્કાર સમારંભ રાખ્યો છે, એટલા માટે તમારો ફરી પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે ઠાકોર સમાજ પહેલા પણ ક્ષત્રિય સમાજે આ સત્કાર સમારંભ રાખ્યો છે. ત્યારે ભરતસિંહજી કહેતા હતા કે બેન, આવનાર સમયની અંદર ક્ષત્રિય સમાજને હાચવજો. તાલુકામાં નટુભા પ્રમુખ હોય, જિલ્લામાં ભરતસિંહજી વાઘેલા પ્રમુખ હોય, પ્રદેશમાં શક્તિસિંહજી ગોહિલ હોય, કાર્યકારી પ્રમુખ તરીકે ઇન્દ્રવીરસિંહ ગોહિલ હોય, ત્યારે હવે તમારે અમને બધાને હાચવવાના છે. સર્વ સત્તામાં તમે બિરાજમાન છો. હા, વોટ આપવાની જવાબદારી અમારી છે, તો વોટ જેટલા તમે આપ્યા એના કરતા વીસ ગણા આપીને ક્યાંય ખોટ પૂરી પડવા નહીં દઈએ એની અમે સો ટકા તમને ખાતરી આપીએ છીએ. ત્યારે રાજકીય રીતે એકાબીજાને એકાબીજાને મદદ કરશો તો એકાબીજાના સામાજિક સમીકરણના આધારે ક્યાંક એકાબીજાને મદદ થઈને સારું પરિણામ આવનાર સમયની અંદર લાવી શકશું. મારી પાસે એટલી રોડો માટેની માંગણી આવે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જો રોડો માટેની માંગણી અને આ જે સરકાર રોડો માટેનું કામ કરી રહી છે એની પોલિસી એના નિયમ પ્રમાણે કરે ને તો સો વર્ષ સુધી પણ આ રસ્તા થઈ રહે એમ નથી. એ પરિસ્થિતિ હાલના સમયની અંદર છે. અને એના માટે શું કરવું પડે કે રોડમાં સહી કરવા વાળા માણસો કે ગ્રામ્ય વિસ્તારમાં આવતી આવતા હોય એને ખબર પડે કે મારા ખેડૂતને કે બે ટાઈમ દીકરાઓને ભણવા જવાનું હોય છે, બે ટાઈમ દૂધ ભરવા આવવાનું હોય છે, અને ચોમાસાની અંદર કે અન્ય રીતે ખેતરે જવા માટે કે ગામથી ગામ જવા માટે કે એની તકલીફ પડે છે, એ કોઈ ઈ વેદના જોવા વાળો વ્યક્તિ હોતો રહેતું હોય ને એને ખબર પડે કે આવી પરિસ્થિતિ છે. હવે આ જે સહી કરવા વાળા અને એમાં માર્ગ ને મકાન વિભાગીય મુખ્યમંત્રી પાસે ખાતું છે. અમે એમ કહીએ કે તમે જેટલા પુલ બનાવો એટલા બનાવો, ભલે પછી એનું ઉદઘાટન કર્યા પહેલા પડી જાય, પણ એક પુલ બનાવે એટલા પૈસા જો બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં રસ્તા ગામથી ગામને જોડતા બનાવવા માટે આપે તો એક પુલ બનાવે એટલા તો આખા બનાસકાંઠાના રોડ થઈ જાય. પણ એમને એમાં રસ નથી. એમને એમને કોન્ટ્રાક્ટરો અને ટેન્ડર મળે એમાં રસ છે. એમને સિટીના લોકોને રાજી રાખવામાં રસ છે. ગ્રામ્ય વિસ્તારમાં એ એવું માને છે કે સિટીમાં પચાસ સીટો અમને મળે છે, બાકીની તો ક્યાંક ને ક્યાંક સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરાવશું, ધર્મ ધર્મ વચ્ચે કરાવશું અને પચાસ સીટો તો અમે પૈસાની તાકાતથી પણ મેળવી લઈશું. આ લોકસભાની ચૂંટણીની અંદર વહીવટી તંત્ર હોય કે સામાજિક રીતે કે જે રીતે હોય, કે હું પોતે એમ માનું છું કે બનાસકાંઠાના બે હજાર બૂથો પૈકીમાં ઓછામાં ઓછા ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્રે એક લાખ વોટ ખોટા કર્યા છે. કર્યા છે કે નથી કર્યા?
એક લાખ વોટ એમને ખોટા કર્યા છે. જે આપણે દોઢ લાખ કે બે લાખે જીતવા માટેનો ટાર્ગેટ હતો એ આજે આટલે લાઈન, એટલે આજે આ ક્ષત્રિય સમાજ ચૂંટણી લડતો હોય, આપણો મોટો ઠાકોર સમાજ ચૂંટણી લડતો હોય, સર્વ સમાજનું આપણું મોટું સમર્થન મળતું હોય અને એવા ટાઈમે પણ જો એક લાખ વોટ ખોટા કરી જતા હોય તો એમની સામે ચૂંટણી લડવા માટે આવનાર સમયની અંદર લોકસભાની ચૂંટણી લડ્યા એનાથી પણ ડબલ તાકાતથી ચૂંટણી એ તમામ સમાજો સાથે મળીને ભારતીય જનતા પાર્ટી સામે લડશો તો એમનો પરાજય સો ટકા આ વખતે એમનો ઘડો ગાડવો ઘરે છે છે ને છે. અને આ વખતે ત્રીસ વર્ષ થઈ ગયા છે, ક્યાંક હિન્દુ મુસલમાનના નામે રાજનીતિ કરે, ક્યાંક સમાજ સમાજ વચ્ચે કરે, ક્યાંક એકાબીજાના નાના મોટી લોભ લાલચો આપીને કરે અને એના હિસાબે આપણી સરકાર બનતી નથી. તો એક વખત બધા કાઠી કેર બાંધો અને આજે આ બધા જ આગેવાનો બેઠા છે કે આવનાર સમયની અંદર જે તે તાલુકાની અંદર જવાબદારો છે અને જવાબદારો છે ત્યારે ચૂંટણીની શરૂઆત એ આજથી તમે કરી નાખો અને આજથી કરી નાખશો ત્યારે મેં કહ્યું એ પ્રમાણે ભલે ગરીબ માણસ હોય પણ લોકો માટે લડવા વાળો વ્યક્તિ હોય, લોકોમાં એની લોકપ્રિયતા હોય અને એટલી એની ક્રેડિટ હોવી જોઈએ. તમે તો જાગીરદાર સમાજ છો, જેને વર્ષો સુધી તમામ સમાજોની સેવા કરીને નાના મોટા તમામ સમાજોને સાથે રાખીને કામ કર્યું છે. આપણે પશુ ખરીદવાનું હોય ને તો પણ આપણે એનો એનું પોસણું જોઈએ, એનું શેકણું જોઈએ, દોવા ટાણું હોય તો એને ધોઈએ અને પછી ચાલીસ પચાસ હજારનું પશુ ખરીદતા હોઈએ છીએ. આપણો પ્રજાનો પ્રતિનિધિ ચૂંટવાનો છે, નાનાથી કરીને મોટા સુધી, તો એના ખાનદાની આમ આપણે જોવું પડે કે ભાઈ આનું પેઢીનામું કેવું છે, લાખો કરોડો રૂપિયા આલે પણ અમારો વેપાર નહીં કરે એટલી ગેરંટી વાળા માણસને તમે કોઈ પણ ચૂંટણીની અંદર ચૂંટવા માટેના પ્રયત્નો કરજો. ત્યારે આજે દેવુભાઈ આપ સૌને અહીંયા બોલાવ્યા છે. ઘણા ટાઈમથી તારીખ લેવા માટેના પ્રયત્નો કરતા હતા પણ કાર્યક્રમો સતત હોવાના કારણે થોડીક એમને તારીખ આપવામાં પણ મોડું થયું. યુવાનોએ હોન્ડા રેલી કાઢી, નકલંક ભગવાનના દર્શન કરાવ્યા, મા ચામુંડાના દર્શન કરાવ્યા અને આપ સૌના દર્શન કરાવ્યા. ત્યારે આપ સૌને ખાતરી આપું છું કે કોઈ પણ પ્રકારે જ્યાં નાના મોટો અન્યાય થતો હોય કે અમારા લેવલનું કોઈ પણ નાના મોટું ટાપુ હોય તો એમાં ક્યારેય પીછેહટ કરવા માટેનો પ્રયત્ન કર્યો નથી અને આવનાર સમયમાં નહીં કરીએ. આજ બેન તરીકે, દીકરી તરીકે જે તમે મને માન આપ્યું, સન્માન આપ્યું, એ માન ને સન્માન હર હંમેશા મારા દિલમાં રહેશે અને કોઈ પણ પ્રકારના નાના મોટા કામમાં અમારી સમગ્ર ટીમ એ સાથે મળીને તમામ સમાજના કામો કરીને જે તમે અમને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વ પરિચય પાર્લામેન્ટ સુધી પહોંચાડવાનું કામ કર્યું છે, એ પાંચ વર્ષ તમારા સેવક તરીકે કામ કરીને એનો બદલો ઉતારવા માટેના પ્રયત્નો કરીશું. ફરી આપ.
ત્યારે ગેનીબેન ઠાકોરના આક્ષેપ બાબતે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.